સુરત SOG પોલીસે રાંદેર વિસ્તારમાંથી ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનું ગોડાઉન ઝડપી 36.58 લાખની મત્તા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. સુરત SOG પોલીસે રાંદેર વિસ્તારમાંથી ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનું ગોડાઉન ઝડપી 36.58 લાખની મત્તા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે SOG પોલીસને બાતમી મળી હતી કે રાંદેર વિસ્તારમાં એક એપાર્ટમેન્ટમાં ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનું ગોડાઉન ધમધમી રહ્યું છે, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે આરોપી નાઝીર મોહમ્મદ જાવેદ શેખને ઝડપી પાડ્યો હતો. ગોડાઉનમાંથી ગેરકાયદે રીતે વેચાણ કરવા રાખેલ અલગ અલગ ઈ સિગરેટ મળી આવ્યા હતા. 296 સિગારેટમાં પેકેટ મળી આવ્યા હતા, જેની કિંમત 17.76 લાખ જેટલી થાય છે. આ સાથે પોલીસે હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગરેટ મળી 18.82 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે 36.58 લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપી નઝીર મોહમ્મદ જાવેદ શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે SOGને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો SOGની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000 એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.